આજના કળિયુગના સમયમાં જ્યારે દીકરો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં જવા મજબૂર કરી દેતો હોય છે, ત્યારે કપડવંજનો મયંક પોતાની નવી માને શોધવા માટે Ahmedabad ના સર્વજ્ઞાતિ જીવનસાથી કેન્દ્રમાં આવ્યો છે. કપડવંજમાં મયંકના પિતા મહેન્દ્રભાઈ, માતા રમીલાબહેન, ભાઈ પ્રજ્ઞેશ અને બહેન રેના સાથે સુખી જીવન પસાર કરતા હતા. બહેનના લગ્નના 4 માસ બાદ ભાવનગર ખાતે ખોડિયાર માતાના દર્શન કરવા ગયેલા માતા રમીલાબહેનનું હાર્ટ એટેકથી મોત થઈ જતા તેમના સંસારમાં ખાલીપો આવી ગયો હતો. પિતાને એક વર્ષથી એકલવાયુ જીવન જોતા મયંકે નવી માને લાવવાનો નિર્ણય કર્યો અને તે Ahmedabad આવી પહોંચ્યો.
થોડા ટાઈમમાં જ સત્યમેવ જયતે જે આમિર ખાન દ્વારા આપવામાં આવે છે સિરિયલ, એ જોવાથી મને વધારે પ્રેરણા મળી. અને ત્યારબાદ અમે અહીંયા નટુભાઈનો મેરેજ બ્યુરો છે ત્યાં આગળ નામ નોંધાયું અને એમના થ્રુ ઘણા બધા પાત્રો એવા મળી રહ્યા છે કે ભાઈ જે મોટી ઉંમરના માણસો હોય છે કે એકબીજાને જ્યારે સૌથી વધારે સપોર્ટની જરૂર પડે છે ત્યારે લાઈફ કેવી રીતે પાસ કરવી ત્યાં બહુ પ્રોબ્લેમ થાય છે. એટલે that's good કે અત્યારે મને એટલું પ્રાઉડ થાય છે કે હું મારા પપ્પા માટે સેકન્ડ મેરેજનું વિચારું છું અને I hope કે સારું પાત્ર મળી રહેશે મારા Father માટે.
મયંકના પિતા મહેન્દ્રભાઈ દરજી કામ કરે છે. અચાનક પત્નીના મોતથી તેમનું જીવન બદલાઈ ગયું અને રસોડાથી માંડીને ઘરની તમામ જવાબદારી તેમના શિરે આવી ગઈ. પરંતુ ઘરમાં કોઈ સ્ત્રી નહીં રહેતા મહેન્દ્રભાઈનું ઘર વિખેરાઈ ગયું. આ કઠિન પરિસ્થિતિમાં દીકરાએ નવી માને લાવવાનો નિર્ણય કરતા પરિવારમાં આશાની જ્યોત પ્રગટાઈ છે.
કે ઘરમાં બાબાની ઈચ્છા એવી છે કે કોઈ રસોડ કરનાર કોઈ પાત્ર નથી, બરાબર. આખી જિંદગી મારે કઈ રીતે ગાળવી એ ત્રણેય છોકરા બાળકોએ મળી સપોર્ટ આપ્યો છે મને, તૈયારી એમને જ કરી છે.
એને ખૂબ જ પોતાને સહારાની જરૂર છે કે જે એક સ્ત્રી પાત્ર એમના જીવનમાં આવે અને એમને મદદરૂપ થાય, એકબીજાને એ પોતે મદદરૂપ થાય, ભાઈ પણ મદદ થાય અને બેન પણ એમને સમજી શકે એવું પાત્રની શોધમાં દીકરો પોતાના પિતાને લઈને આવ્યો છે.
કપડવંજના મયંકે આમિર ખાનના શો સત્યમેવ જયતેમાં Ahmedabad ના સર્વજ્ઞાતિ જીવનસાથી કેન્દ્ર વિશે જાણ્યું હતું અને ત્યારબાદ તે પોતાની નવી માને શોધવા માટે Ahmedabad આવી ગયો હતો. આ સંસ્થાના સંચાલકોએ મયંકની નવી માતાને શોધવાની મદદ શરૂ કરી છે. કેમેરામેન ભરત ચાવડા સાથે Anita Patani, VTV, Ahmedabad.